સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. સત્સંગી જીવન પ્રકરણ પાંચ અધ્યાય આડત્રીસ. તારીખ આજે કઈ થઈ ભાઈ? છ જૂન બે હજાર ચોવીસ. બરાબર. આપણે આ સત્સંગી જીવનની અંદર શું જોઈ રહેલા છે બોલો? વાનપ્રસ્થના નિયમો જોઈ રહ્યા છે, બરાબર. વાનપ્રસ્થના નિયમમાં આપણે ગઈકાલે ક્યાં પહોંચ્યા હતા? તો જે એમ કહે કે ત્યાં વાનપ્રસ્થાશ્રમમાં ગયો હોય એણે એમ કહે કે શું છે કે અગ્નિહોત્ર દર્શાદી જે કર્મ સાક્ષાત પશુ હનન થકી બીજાને જ પૂર્વની પેઠે યથાવિધિ કરે. એટલે શું છે કે ભાઈ પશુ હનનમાં પ્રતિષેધ કર્યું છે, અથાપી અધિકાર ભેદથી સ્મૃતિકારોએ અભ્યનુજ્ઞા પણ આપેલું, પણ આમણે ના કરવું એમ વિશેષતા અહીં પ્રતિષેધ કરાઈ. એટલે અહિંસા પરમો ધર્મ, અહીં હિંસાનો સર્વ પ્રકારે ત્યાગ કરવો. વચનામૃત લેતો આવજો પછી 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 આ ઘડિયાળમાં સાડા આઠ વાગે ડિયારે અને લોયાનું નવમું વચનામૃત કરજે. પોતે જ લાવેલા મુનિઅન્ન જે શામો નમારાદિક તેણે કરીને પૂર્વદાસને તૈયાર કરે. એટલે શું છે કે ભાઈ વાનપ્રસ્થાશ્રમમાં પછી એને ત્યાં જંગલમાં તો અનાજ મળવાનું નથી, બરાબર. એટલે શું કરેલું હોય, મુનિયન જે સામો પેલો કહેવાય ને, આપણે ઋષિ પાંચમમાં પેલો સામો વણ ખેડેલી જગ્યા પર જે થતો હોય ને એ પ્રમાણે, એટલે એને ઉગાવેલો નહીં હોય, ઓટોમેટિક ઉગેલો હોય, બરાબર. બાય ડિફોલ્ટ કેવું કે બાય ફોલ્ટ કેવું કે બાય નેચર કેવું એ કંઈ ખબર નથી, પણ એમ જ ઉગેલો હોય નેચરલ. નમારાદિક તેણે કરીને પૂર્વદાસને તૈયાર કરે. ત્રેતાગ્નિ રાખવા માટે પર્ણશાળા તૈયાર કરે. ત્રણ પ્રકારના અગ્નિ જેને રાખવાના જેના માટે પર્ણશાળા બનાવે. કેમ? કારણ કે એ ગ્રહસ્થાશ્રમી હતો, એટલે ગ્રહસ્થાશ્રમમાં જે કોઈ એણે દેવતાઓ માટેના નિયમ કરવાના છે, જે આપણે કયા વૈશ્વદેવ, એમાં જે ત્રણ પ્રકારના અગ્નિ જે છે, અગ્નિહોત્ર આદિ જે કંઈ કરવાના જે છે તે તો એને કરવાના જ છે. એટલે વાનપ્રસ્થમાં એના ધર્મનો ત્યાગ નથી કરવાનો, સમજજો. ઉલટાનું એના જે ધર્મો છે એનું પાલન કરવાનું છે, ભોગનો ત્યાગ કરવાનો છે. વાનપ્રસ્થનો અર્થ શું છે? વનમાં પ્રસ્થાન કરવું. તો વનમાં કેવી રીતે? વનમાં ગયો એ તો વનમાં એટલા માટે ગયો છે કે એને સંસારના ભોગનો ત્યાગ કરવાનો છે, એટલે મનથી પણ ત્યાગ કરવાનો છે, ધર્મનો ત્યાગ નહીં કરવાનો. એના જે સ્વધર્મ હોય એનું પાલન એને કરવાનું છે, જે કોઈ હોય તે, બરાબર.
પોતે તો પર્ણશાળા થકી બહારના ભાગમાં જ નિવાસે. એટલે એણે પોતે તપશ્ચર્યા કરવાની છે. તો એ પર્ણશાળા બનાવ્યો કોના માટે? તો પેલા અગ્નિ, ત્રેતાગ્નિ ને એ બધો જે એનો જે કંઈ થોડો ઘણો સામાન હોય જે એને કર્મકાંડમાં કામમાં આવતો હોય, એટલે એના નિત્ય કર્મમાં કામમાં આવતો હોય, એના માટે એ પર્ણશાળા કરે. પોતે તો બહાર જ સૂઈ જાય. એટલે પોતે શિયાળો, ઉનાળો અને ચોમાસું એ ત્રણ ઋતુનો મસ્ત આનંદ લે બહાર. શિયાળામાં ઠંડી હોય તો ઠંડીનો આનંદ લે, ઉનાળામાં ગરમી હોય તો ગરમીમાં આનંદ લે, અને વરસાદમાં જે પાણી વરસતું હોય એનો એ આનંદ લે. તમે ઘણી વખત શ્રીજી મહારાજનો નીલકંઠ વર્ણીનો પેલો ફોટો જોયો હશે કે ભગવાન ઊભા રહેલા છે અને આજુબાજુ ચાર અગ્નિ પ્રગટાવેલા છે અને ઉપરથી સૂર્યનારાયણ એમ કરીને પંચાંગની. એટલે ભગવાન શ્રી હરિ એમ કહે કે વન વિચરણ વખતે આ પ્રમાણે તપશ્ચર્યા કરતા હતા. પછી બીજો એક એવો ફોટો પણ તમે જોયો હશે, ભગવાન આમ કરીને પગ ઊંચો કરીને આમ ઊભા રહેલા હોય આમ, અને તપ કરતા હોય ને ઉપરથી પાણીની ધાર પડતી હોય, આખી મુસળધાર વરસાદ પડતો હોય ને એમાં ભગવાન તપ કરતા હોય. અને ભગવાન જ્યારે પેલી બાજુ ઉપર હિમાલય તરફ ગયેલા ત્યારે કારતક મહિનામાં ગયેલા, શિયાળામાં. શિયાળામાં તો ત્યાં બંધ હોય, બરાબર, બધું દેવતાઓ પણ બધા બંધ હોય, તો પણ ભગવાન એ બાજુ ત્યાં ગયેલા, એટલે બરફ બધે જામી ગયેલું હોય એમાં ભગવાન ત્યાં ગયેલા, સમજો. એટલે કહેવાનું તાત્પર્ય એવું છે, ભગવાને પોતાના ચરિત્ર દ્વારા સાધુ પુરુષોએ, જે સાધુ વ્યક્તિ છે એણે શરીરને તપાવવાનું છે, એ તપશ્ચર્યા બતાવી. સમજો, આ મનુષ્ય જન્મ જે છે એ એમ કહે કે ભોગ માટે નથી મળ્યું, પણ તપશ્ચર્યા માટે મળેલું છે, બરાબર. એટલા માટે એ કહ્યું. પછી વની આસ્તરણ વર્જિત કાંકર કાંકરા પ્રાય ભૂતર ઉપર અથવા શિલા ઉપર સૂઈ રહી. આસ્તર એટલે પેલું અસ્તરવાળી આપણી જે પથારી હોય ને, રૂ જે કહીએ ને આપણે, એવું રૂવાળું કે કંઈ પોચી વસ્તુ કે એનું કંઈ બનાવીને એની ઉપર ન સૂવે, તો કે એની ઉપર સૂવે? કાંકરા પ્રાય ભૂતર ઉપર અથવા શિલા ઉપર સૂઈ રહી. પથ્થર હોય ને આખો લાંબો મોટો, એની ઉપર સૂઈ રહી. કા કાંકરા પાર એમ કહે કે કાંકરા પ્રાય ભૂતર ઉપર, નીચે પેલા કાંકરા હોય એવી એમ કહે કે ભૂતર ઉપર જમીન ઉપર સૂઈ જાય. તમે કોઈ દિવસ બહુ કામ કરતા પેલા મહેનત કરતા મજૂરોને જોયા નહીં હશે. એ મજૂરો આખો દિવસ એટલું કામ કરે કે પેલો જે પથ્થરનો ઢગલો હોય ને એની પર સૂઈ જતા હોય, જોજો ઘણી વખત આમને આમ જ ખુલ્લા ને ખુલ્લા, અને એમાં એને મસ્ત મીઠી ઊંઘ આવી જતી હોય, એને કોઈ કાંકરો ચૂભે પણ નહીં, કંઈ નહીં, અને સીધો સવારે ઉઠે પાછો, એનું તપ ઓટોમેટિક જ થઈ જાય. સમજો કેમ? એને શારીરિક પરિશ્રમથી એટલો બધો થાક લાગેલો છે કે પથારી કેની છે કે પથારી નથી કે કાંકરા છે કે પથરા છે, એનો કંઈ એને શરીરને હવે અસર નહીં થતી, ચામડું એનું મજબૂત થઈ ગયું એવું. ના આપણે કહેવાય છે અત્યારે ગરમી લાગે તો રાત્રે એસી વગર ઊંઘ નહીં આવતી.
બરાબર. અને કહીએ શું છે પાછા ભાઈ, સ્વામિનારાયણ ભગવાનના જ્ઞાની ભક્તો, એકાંતિક ભક્તો, બધા શાસ્ત્રમાં પારંગત, બરાબર, શાસ્ત્રોના અર્થને જાણનારા,
દેશકાલ અનુસાર
બરાબર. આજે જ મેં સાંભળ્યું કે જેને વૈરાગ્ય નથી એને બ્રહ્મજ્ઞાન થયું જ નથી. રામાયણની કથામાં સાંભળ્યું. એટલે જેને વૈરાગ્ય નથી થયો એ બ્રહ્મજ્ઞાનની વાત કરે છે તો એ ખાલી વાત કરે છે, એને બ્રહ્મજ્ઞાન થયું નથી, એને ભ્રમ થઈ ગયો છે કે મને જ્ઞાન થયું છે, બરાબર. એટલે એને હકીકતમાં મજૂરને જેમ પરિશ્રમથી નિદ્રા આવી જાય છે, એમ જે બ્રહ્મજ્ઞાની જે છે એ આત્મામાં અને પરમાત્મામાં રમણ કરતો સૂઈ જાય છે શાંતિથી. એને જે નિદ્રા લેવાની છે, શરીરને જે આરામ આપવાનો છે તે એ પ્રમાણે સૂઈ જાય છે, બરાબર. જાણી જાણીને ટાઢ તડકો જે કયો હોય છે તે સહન કરે છે. એ જ સાધુનું લક્ષણ છે. તિતિક્ષા કહ્યું ને ભગવાને, જે લક્ષણ કહ્યું ને સત્ય, શૌચ, શૌચ પછી શું કહ્યું? તિતિક્ષા. તો તિતિક્ષામાં શું આવે? જાણી જોઈને શિયાળા, ઉનાળા, ચોમાસામાં જે કંઈ ઋતુ પ્રમાણે વિષમતા હોય એ બધી વિષમતાને એ શારીરિક રીતે સહન કરે, એનાથી ભાગવાનો પ્રયત્ન ન કરે, ઉલટાનું એમાં જવાનો પ્રયત્ન કરે કે જ્યાં ગરમી પડતી હોય ત્યાં જાય. સમજો, એ સાધુનું લક્ષણ છે, બરાબર. એટલે અભી દિલ્હી બહુ દૂર હે. ચાલો, સદા સાવધ ચિત્તવાળો જીત ક્રોધ તત્વચિંતન પર થાય. ચિત્ત હંમેશા સાવધ રાખવાનું. કેમ સાવધ રાખવાનું છે? કે ભાઈ આ વિષયરૂપી જે કોઈ એમ કહી કે વમળો છે એને વિશે આ ચિત્ત જે છે તે ગમે ત્યારે ભ્રમિત થઈ જાય એવું છે. અને ચિત્ત જે છે એ વિષયને વિશે જો એક વખત આસક્ત થઈ ગયું તો એ ચિત્ત પછી એ વિષય એનું ચિંતન કરવા માંડે, તો પછી ભગવાનનું ચિંતન બંધ થઈ જાય ને વિષયનું ચિંતન થાય. એટલા માટે આપણે ત્યાં કહ્યું કે ભાઈ હંમેશા જે કોઈ સાધક હોય એણે સાવધાન રહેવાનું છે. સાધકનો અર્થ જ સાવધાન. જે સાવધાન નથી એ સાધક નથી. એને આળસ કેવું કે પ્રમાદ કેવું એનો ત્યાગ કરવાનો છે ને એના જે સાધનો જે છે એણે ઉત્તરોત્તર ક્રમથી રોજ બરોજ કરવાના છે. ગમે તે પરિસ્થિતિ હોય સાધનો છોડવાના નથી, બરાબર. અને તત્વચિંતન પર થાય એટલે તત્વ કયું? પરમાત્માનું ચિંતન કરે, હંમેશને માટે ભગવાનનું ચિંતન કરતો કરતો શાંતિથી જીવન કાઢે. કારણ કે હવે એને વાનપ્રસ્થાશ્રમમાં, વાનપ્રસ્થના ધર્મમાં જે નિયમમાં છે તો ભજન જ કરવાનું છે, આના પછી સાધુ બનીને ભજન કરવાનું છે. તો અત્યારથી જે પ્રમાણે વૃત્તિ રાખે તો એના મોક્ષ, જીવનો મોક્ષ થઈ જાય. એટલા માટે આપણે ત્યાં સનાતન સંસ્કૃતિ જે કહી છે તે એકદમ સરસ કહી છે કે આમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારે ચારની વ્યવસ્થા કરી છે. બ્રહ્મચર્યાશ્રમમાં નાનો હોય ત્યારે એને બધા ધર્મો શીખવાડી દેવામાં આવે, પછી એને ત્યાંથી ગ્રહસ્થાશ્રમમાં જાય એટલે અર્થ કમાવાનો છે તે પણ એને મળી જાય. ત્યાં જ એની જે કોઈ કામના છે તે કામના હોય તે બધી ભોગવી લેવાની એણે. અને પછી ત્યાંથી ગ્રહસ્થાશ્રમમાંથી વાનપ્રસ્થમાં જાય એટલે બધી કામનાનો ત્યાગ કરી દેવાનો, અર્થનો ત્યાગ કરી દેવાનો, અને કોના માટે પ્રયત્ન કરવાનો? મોક્ષ માટે પ્રયત્ન શરૂ કરી દેવાનો.
બરાબર? એટલે ગ્રહસ્થાશ્રમમાંથી વાનપ્રસ્થાશ્રમમાં ગયો અને પછી સંન્યાસ્થ એટલે સંન્યાસી થઈ ગયો. તો સંન્યાસ એટલે શું છે? બધી ક્રિયાઓનો સંન્યાસ, દરેક ક્રિયાઓમાંથી મુક્ત થઈ ગયો એટલે સંન્યાસ. પછી એને જગતની કોઈ ક્રિયા લાગતી વળગતી નથી. એટલે સંન્યાસ્તાશ્રમમાં એ ભલો, એનું કામ ભલું, ભગવાન ભલા, ત્રણ જ, એ ભગવાન અને એની ક્રિયા. ક્રિયા પણ કઈ? ભગવદાત્મક. એટલે ક્રિયા પણ એનું કેવું છે? નૈષ્કર્મ્ય, જે નિષ્કામ કર્મયોગી કયો ને તે. એટલે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ પ્રમાણે શું છે? ચાર આશ્રમની વેચણી પણ કરેલી છે. બરાબર? એટલે કહેવાનું તાત્પર્ય શું છે? હા, અહીંયા ગ્રહસ્થાશ્રમમાં રહીને પણ પેલો એ પ્રમાણે વર્તી શકે છે, ના નથી. કળિયુગમાં નિષેધ કરેલો છે, તો કળિયુગમાં પણ એવું જ છે કે ભાઈ એણે ભજન કરવાનું છે. પછી વાનપ્રસ્થાશ્રમી જેમ કરતો એ પ્રમાણે કે સાધુ જેમ કરતો એ પ્રમાણે, એમ ઉંમર થાય તેમ તેમ બધા એના પોતાના જે કોઈ અર્થને લગતા કામ હોય એનો ત્યાગ કરવાનો છે. કામના જે જગત સંબંધી છે એનો પછી એક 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 કરીને એને સમજીને ત્યાગ કરવા માંડવાનો છે. એને ખબર છે કે જો દરેક કામના હવે આ શરીરથી પૂરી થાય એવી નથી, તો એના કરતાં કામનાનો ત્યાગ કરીને, વાસનાનો ત્યાગ કરીને જીવ સુખી થઈ શકે છે. જેટલી એને ઈચ્છા હોય, જેટલી એને કામના હોય, એટલો એ જીવ દુઃખી થાય છે. સમજો, એની ઈચ્છા જ એને દુઃખી કરે છે. એટલે જેટલો એ કામનાનો ત્યાગ કરે એટલો એ સુખી થાય છે. બરાબર? એટલે શું કહ્યું? સદા સાવધ ચિત્તવાળો જીત ક્રોધ થાય. ક્રોધને જીતવાનો છે, વાતે વાતે ગુસ્સે નહીં થઈ જવાનું. બરાબર? એવું જગતમાં ક્યારેય પણ થવાનું નથી કે બધું આપણા જે કોઈ સમજ પ્રમાણે કે આપણે જેવું સમજતા હોય કે આપણે જેવું ઈચ્છતા હોય એવું જ થાય. ક્રોધ ક્યારે થાય? આપણે કામનાનો જ્યારે આપણો ભંગ થાય, આપણી કામના જે કોઈ હોય એ પરિપૂર્ણ ન થાય ત્યારે આપણે ક્રોધ આવે. બરાબર? એટલે આપણે શું કહીએ? બીજાનો વાંક કાઢીએ કે આણે મારી કામના જે છે એમાં વચ્ચે આ આડો આવ્યો. બરાબર? એટલે આપણે એની પર, વ્યક્તિ ઉપર ગરમ થઈ જઈએ કે આ વસ્તુ ન મળે તો વસ્તુ ઉપર ગરમ થઈ જઈએ. એટલે પેલો ગુસ્સામાં ને ગુસ્સામાં વસ્તુઓ તોડી નાખે ને ઘણી વખત. કેમ? એની કામના પૂરી નહીં થઈ એટલે એનો ગુસ્સો બીજી વસ્તુઓ ઉપર કાઢે કે આ વ્યક્તિઓ ઉપર કાઢે. એટલા માટે આમાં કહ્યું જીત ક્રોધ થાય. પણ જીત ક્રોધ થાય કેવી રીતે? જ્યારે એને કામના ન હોય તો ક્રોધ ઓટોમેટિક જીતી જાય. ક્રોધ કરવાનું કારણ હોવું જોઈએ ને, કારણ ન હોય તો પછી ક્રોધ થાય કેવી રીતે? સમજો. એટલે સમસ્ત કામનાઓનો ત્યાગ કરે અને સિયારામમય સબ જગ જાની એમ કરીને ભગવાનનું ભજન કરતો હોય, પછી તો જે કંઈ થાય તે ભગવદ ઈચ્છા એમ સમજીને જે કંઈ થતું હોય એ પરિસ્થિતિમાં રાજી રહીને પ્રસન્ન રહીને ભગવાનનું ભજન જ કરે. એટલે નીચે લખ્યું જીત ક્રોધ થાય અને તત્વચિંતન પર થાય, ભગવાનનું ચિંતન કરે. બરાબર? કદાપી બીજી વાર ભોજન કરે નહીં, કારણ કે ભોજન કરે બીજી વખત તો શરીરને વિશે શું થાય? બળ આવે. અને પછી શરીરને વિશે બળ આવે એટલે શું થાય? શરીરને વિશે આસક્તિ થાય.
અને શરીરને વિશે જેવી આસક્તિ થાય એટલે પછી એને ધીરે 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 કામ, ક્રોધ, લોભ આદિ બધું શરીર માટે જે કંઈ થાય તે બધું પીડવા માંડે. કારણ કે એ બધી શરીરની જરૂરિયાતો છે, શરીરને એ બધું જોઈએ છે, બરાબર. પણ ઓછું ભોજન કરતો હોય, શરીર ટકાવવા માટે જ ભોજન કરતો હોય, તો એ શરીરની કોઈ પણ પ્રકારની લાલસા એને પ્રોત્સાહન ના આપે. એટલે બીજી વખત ભોજન કરવાની એને ના પાડી કે ભાઈ એની ઇન્દ્રિયોમાં બળ ન હશે, ભજન કર્યા કરશે, તત્વચિંતન કરશે, શરીરમાં બળ ન હશે તો બીજા કોઈ વિષય સુખ મેળવવાની એને ઈચ્છા થશે નહીં, બરાબર.
આ સાધુના ધર્મો છે વાનપ્રસ્થ, એમાં એક જ વાર જમવાનું એમ.
વાનપ્રસ્થ, વાનપ્રસ્થના ધર્મો તો સાધુ કરતાં ખરાબ છે, એટલે કઠણ છે, બહુ કઠણ છે. કારણ કે સાધુને તો શું છે કે પહેલેથી જ એ સાધુ બની ગયો, એને તો વિષયનો યોગ નહીં થયો. પણ વાનપ્રસ્થ છે એ તો ગૃહસ્થાશ્રમમાં વિષય ભોગવીને આવેલો છે, એટલે આ તો પેલો કેવો છે, રીઢો ગુનેગાર છે, એટલે એને સુધારવો અઘરો છે, એટલે એના નિયમ બહુ કઠણ છે, સમજો. એને વિષય ભોગ કરેલો છે. હવે અમારામાં છે ને અમુક પ્રોડક્ટ આવે, શિડ્યુલ એચ ને એવી પ્રોડક્ટ આવે, ફાઇઝરની એક કોરેક્સ સિરપ ને એવું આવતું હતું. હવે એમાં શું છે કે અમુક સેડેશન આવે એવા, એટલે સેડેશન એટલે સાહેબ આ લોકોને ગુજરાતીમાં શું કહેવાય?
ઊંઘ આવે,
હા, ઊંઘ આવે ને એવા. હવે ઘણા લોકોને નશો થાય.
નશા નશો
હવે એવા અમે હું રવિ મેડિકલમાં જોતો હતો પહેલાં સવારે, તો એક પેલો પાંડેસરામાં વર્કિંગ કરતો કોઈ મેણા મિલ મજૂર હતો, તે શું કરે, રોજ સવારે પેલી સાયકલ લઈને આવે, રવિ મેડિકલ પર ઊભો રહી. લાભુભાઈ અહીંયા ત્યારે મંદિરે આવતા હતા, રવિ મેડિકલના ઓનર. બે બોટલ લઈ ધડાધડ પી જાય ને પછી આમ કરીને ગટરમાં ગબડાઈ દે, રોજનું એનું કામ. ત્યારે એનો કોરેક્સ સિરપનો ભાવ બહુ ઓછો હતો, નવ કે દસ રૂપિયા હતો. હવે સમજો એને શું થઈ ગયું, વ્યસન પડી ગયું એનું, એડિક્શન એટલે વ્યસન થઈ ગયું. એટલે રોજ સવારે એ બે બોટલ પેલી સિરપ ન પી. હવે એ સિરપ તો ખાંસીની હતી સિમ્પલ, પણ એની અંદર અમુક વસ્તુ એવી કન્ટેન એવા આવતા હતા જેને કારણે પેલાને બ્રેઇન સ્ટિમ્યુલેશન થાય, એટલે મજા આવે, જરા નશો થતો હતો, બરાબર. એટલે એ પીતો હતો. હવે એ રીઢો ગુનેગાર થઈ ગયો. મેડિકલ સ્ટોરવાળાને એમ કે આપણો તો રોજ બે બોટલનો ધંધો થાય જ ને, એટલે સવારે આવે એટલે બે બોટલ કાઢી જ નાખવાની.
સરકાર વેચવી નહીં જોઈએ. તમારી સામે જ પીવે છે એટલે એ નશા માટે જ પીવે છે.
તો રોજ જ પીતો હતો, ડેઈલી, એક દિવસ પણ બાકી નહીં એમ સમજો. એટલે કહેવાનું તાત્પર્ય શું છે, પછી અમુક સમય થાય પછી એ રીઢો ગુનેગાર થઈ ગયો, પછી તમે એને રોકી ન શકો, કારણ કે એને એ ખબર પડી ગઈ કે આ તો દવા જ નથી, દવાના બદલામાં મને જે જોઈએ એ વસ્તુ આવી રહેલી છે. હવે એનો ત્યાગ કરાવવો અને પછી એને સુધારવું એ અઘરું કામ છે. કેમ એને એની આદત પડી ગઈ ઘણા વર્ષો સુધી.
એમાં ફાઈવ એમએલ નો ડોઝ હોય ને ત્યાં સુધી કાંઈ કોઈ ના આવે, પણ આ ડોઝ બહુ મોટો કરી દે એટલે એને નશો.
ઓવરડોઝને કારણે થાય. એટલે પણ એટલે જ ને એ આખી બોટલ જ પી જતો હતો લિટરલી, તમારી સામે આખી બોટલ જ પી જાય ગટગટાઈને, અને આમ કરીને ગબડાઈને ચાલ્યો જ જાય. બાજુમાં જ ગટર હતી, સટાક દઈને ગબડાઈને ચાલ્યો જાય, રોજ જ ડેઈલી આવતો હતો, સમજો. એટલે એ રીઢો ગુનેગાર થઈ ગયો પછી, એને એના વગર ચાલે નહીં. એમ ગ્રહસ્થાશ્રમીએ જે કોઈ વિષય ભોગ્યા ભોગવ્યા હોય એ વિષયના દંશ એના જીવને વિશે બેઠેલા હોય. હવે એ દંશ કાઢવા માટે એના આ બધા નિયમો કડક કર્યા છે કે ભાઈ પર્ણશાળા બનાવે, પણ એમાં એના જે ત્રેતાગ્નિ જે કંઈ હોય એના સાધનો રાખે, એ પોતે બહાર સૂઈ જાય, એકવાર જમવાનું, પરમાત્મા ચિંતન એટલે તત્વચિંતન કરવાનું તે બરાબર. પછી આમાં જે કહ્યું કાંકરા પ્રાય કે એમ કહે કે પથ્થર જે શિલા હોય એની ઉપર સૂઈ જાય. કેમ? એને વિશેષપણે તપશ્ચર્યા એટલે શરીરને તપાવવાનું છે, કારણ કે એણે વિષય ભોગ કરેલો છે, એટલે એને એ વિષયોમાંથી નિવૃત્તિ કરાવવા માટે પહેલાં જોરદાર કઠણ તપશ્ચર્યા કરાવવામાં આવે. એમ જેલમાં પેલા ખતરનાક કેદીઓ જાય ને એને રાખવાના બેરીકેડને બધા અલગ અલગ હોય, બરાબર. કાચા કામના કેદી હોય ને પાકા કામના કેદી હોય જેલમાં પણ, સમજો. હવે કાચા કામના જે કેદી હોય ને એને અલગ રાખે, સમજો. અને પેલા પાકા કામના કેદી હોય તે અલગ હોય, બધા રીઢા ગુનેગારો, એ બધા ખતરનાક માણસો હોય. તમે જોતા નથી અમુક વખતે જેલમાં ખૂન થઈ જાય છે, તેમાં શું હોય, આ બધા પાકા કામના કેદી હોય ને એ લોકોમાં અંદર અંદર બધા ભેગા થતા હોય, તો પેલા ફિલ્મોમાં બતાવે ને એવું એ લોકોમાં પણ અંદર અંદર બહુ જોરદાર વેર હોય, એટલે બંને એકબીજાને મારવાનો પણ પ્રયત્ન કરે. કેમ? એ બધા રીઢા ગુનેગાર છે. એમ આ જીવ જે છે એ વિષય ભોગ કરેલો હોય એટલે એ રીઢો રીધો થઈ ગયો છે, એને એની આદત પડી ગયેલી છે. એટલા માટે વાનપ્રસ્થના જે કોઈ નિયમો કયા છે તે બહુ કડક છે, એનું પાલન એને કરવાનું છે. કેમ કે એને છેલ્લે સંન્યાસ્થાશ્રમમાં જવાનું છે, એટલા માટે પહેલાં એણે તપશ્ચર્યા પહેલાં જોરાવરે કરીને કરવાની છે, પછી એ એના માટે રૂટીન થઈ જશે. એને એની ધીરે ધીરે, કેમ પચીસ વર્ષ જે ભોગ ભોગવા તો પચીસ વર્ષ એનું જેમ એને રૂટીન થયું, તેમ પચીસ વર્ષ પછી એ જે કંઈ તપશ્ચર્યા કરે એનું રૂટીન થાય, પછી એ સંન્યાસ્તાશ્રમમાં જાય અને એનો મોક્ષ કરે. એટલે આપણે ત્યાં સનાતન સંસ્કૃતિમાં બહુ સારી પ્રણાલિકા છે કે ભાઈ પેલો વિષય ભોગ કરીને પણ ભગવત પ્રાપ્તિ કરી શકે છે. અને શ્રીમદ ભાગવતમાં આવા ઘણા બધા ભાગવતોના ચરિત્રો કયા છે કે રાજા હોય, વિષય ભોગી હોય તો પણ છેલ્લે ભગવાનનું ભજન કરીને, તપશ્ચર્યા કરીને, ભગવાનનું ભજન કરીને ભગવાનના ધામમાં ગયા હોય. એ આપણા સંસ્કૃતિની, આપણી આ સનાતન સંસ્કૃતિની આ બહુ મોટી વિશેષતા છે, બરાબર? કે એમાં રાજા મહારાજા પણ પોતાનો મોક્ષ આ પ્રમાણે કરી શકે છે. એવું નહીં કે ભોગ પારાયણ થયા એટલે પછી એ ભોગમાં ગાંડો થઈ જાય.
પણ એના માટે એના ગુરુ હોય તો એને પછી સમજાવે કે ભાઈ હવે તારી એ અવસ્થા થઈ ગઈ છે કે તારે આ બધાનો ત્યાગ કરીને તારા દીકરાને આ ગાદી સોંપવાની છે. દશરથ રાજાનો વાર સફેદ થઈ ગયેલો એટલે તરત જ એમણે શું થયું કે હવે આ ગાદી મારે આપી દેવાની છે રામને. અને પછી વિચાર કરેલો કે હવે આપણે ત્યાગી થઈ જવું છે, એટલે વાનપ્રસ્થમાં જવું છે. એ ન થઈ શક્યું એ વાત અલગ છે, બરાબર. પણ એમને પણ એ વાળ સફેદ થઈ ગયેલા એ દેખાયેલા હતા. એટલે આપણે ત્યાં રાજા મહારાજાઓમાં પણ આ પ્રણાલિકા હતી કે ભાઈ તપશ્ચર્યા કરવી, સંન્યાસ્તાશ્રમમાં જવું, ભગવાનનું ભજન કરવું, તત્વચિંતન કરવું અને પોતાના મોક્ષ માટે પૂરેપૂરો પ્રયત્ન કરવો. એમ આમાં સમજવાનું શું છે કે કોઈ વિષયભોગી હોય અને એને ખબર પડે કે આ વિષયભોગ જે કંઈ છે તે શાસ્ત્રો દ્વારા આનો નિંદા કરી છે આની, અને સાધુ પુરુષ દ્વારા એને ખબર પડે તો પછી એણે એનો પશ્ચાતાપ એટલે પ્રાયશ્ચિત કે પશ્ચાતાપ જે કંઈ એને થયો તે પશ્ચાતાપ થાય એટલે એને પ્રાયશ્ચિત કરીને પછી આ બાજુ આત્માના પર માર્ગમાં આવી જવાનું છે. દેહ માર્ગ છોડીને આત્મા પરમાત્મા માર્ગમાં આવી જવાનું છે. અને એ આપણા જે કોઈ એમ કહી કે સંસ્કૃતિ તમે આપણી કહેવું કે આપણી જે કોઈ સનાતન પરંપરા કહેવું એની બ્યુટી છે કે અહીંયા એવા ઘણા બધા વિષયભોગી આવેલા છે કે જેના વિષયભોગ બહુ મોટા. કર્દમનું જ જોઈ લો ને તમે, એમના જીવનમાં કેટલી બધી ઊંચ નીચ હતી. એક બાજુ સાધુ પુરુષ, પછી વિમાન બનાવ્યું ને એમાં ધન્ય ગ્રહસ્થાશ્રમ, મોટો ગ્રહસ્થાશ્રમ કર્યો, નવ દીકરીઓ, ભગવાન કપિલનો અવતાર, પછી પાછા એ બધું તપ તપથી એ બધું એમણે કરેલું સિદ્ધ, અને પછી પાછા ચાલ્યા ગયા જંગલને વિશે. એક જ વ્યક્તિના જીવનમાં કેટલા બધા ઉતાર ચઢાવ જોવું તમે. આપણા સોભરી જોઈ લો, બરાબર, સાઠ હજાર વર્ષ સુધી તપ કરેલું ઊંધે માથે પાણીની અંદર, મત્સ્ય મૈથુન જોયું, બહાર આવ્યા, માંધાતા રાજાની પચાસ દીકરીઓ જોડે લગ્ન કર્યું, બધીને ત્યાં દીકરાઓ આવ્યા, મોટી સોસાયટી બની ગઈ. અને પછી માંધાતા રાજાની દીકરીઓને સોસાયટીની અંદર જ રમણ કરતા હતા અને પછી એક દિવસ બહાર ઊભા રહ્યા અને પછી એમને એમ થયું, ઓહો મેં આ શું કરી નાખ્યું, મારા કેટલા વર્ષોનું તપ મારું આમાં બગડી ગયું વિષય ભોગ પાછળ. બરાબર, બહારથી જ નીકળી ગયા, અંદર ગયા જ નહીં. પછી તો પેલી બધી બહાર આવી કન્યાઓ માંધાતા રાજાની કે હવે તમે તો ચાલ્યા વિષય ભોગ, હવે અમારું શું? કંઈ નહીં, એમ કે તમે બધી પતિવ્રતા છો, હું ભગવાનનું ચિંતન કરું છું, તમે બધી પતિવ્રતા છો, તમે મારું ચિંતન કરજો, મારો તો મોક્ષ થવાનો જ છે, તમારો પણ મોક્ષ થશે. એટલો બધો આત્મવિશ્વાસ એમને. ભોગ કર્યા પછી પણ, આટલો મોટો વિષય ભોગ કર્યા પછી પણ એને એટલો આત્મવિશ્વાસ કે હું તો મોક્ષ કરીશ, તમારો પણ થશે. શ્રીજી મહારાજના વચનામૃતના વાક્યો છે કે જેવું એમનું સૌભરીનું કલ્યાણ થયું એવું પેલું માંધાતા રાજાની પચાસ દીકરીઓનું કલ્યાણ થયું. કેમ? એ પતિવ્રતા હતી, એના માટે પતિવ્રતા ધર્મ હતો એ જ મુખ્ય હતો, પાતિવ્રત્ય ધર્મ. એટલે પેલાની વૃત્તિ ભગવાનમાં અને એમની વૃત્તિ એના પતિમાં.
બોલો, હવે એને તો ભગવાનનું ભજન પણ નહીં કરેલું, એની વૃત્તિ પેલું કરંટ જેવું ચારસો વીસ વોલ્ટ જતો એટલે એક પડે ને હે કરે, પાછળ વાળો એની પાછળ વાળો બધા લાઈનસર જાય, બરાબર. જે બચાવવા ગયો કે ઓ ભાઈ અશોકભાઈ કોને પકડી લીધો તમે, તો અશોકભાઈને પકડે પણ હા હા કરતો જાય સીધો. સમજી ગયા? એટલે ભગવાનનો કરંટ એવો છે કે અક્ષરધામમાં બેઠા હોય તો પણ એ ભગવાન અનંત કોટી બ્રહ્માંડમાં જ્યાં જે રૂપે પ્રકાશવા હોય એ રૂપે પ્રકાશે અને સર્વ જગતમાં સમઅધિકપણે એક સરખા જ રહેલા છે. એ ભગવાનની બ્યુટી છે કે રહેલા તો અક્ષરધામમાં છે, પણ એમનો કરંટ બધે એક સરખો છે. હે કરીને કોઈ પણ ચાલ્યો જાય સીધો અંદર. અને કરંટ કેવો છે કે કોઈ એકને કરંટ લાગ્યો હોય અને એની જોડે બીજા જોડાયા તે બધા પાછા એક સરખા એની જોડે જાય. સમજો, આ કરંટની થિયરી છે, તમારા ફિઝિક્સમાં આવે તે, બરાબર. એટલે ભગ
પેઢીમાં એક સંત થયા હોય કોઈ સાહેબ, તો બોતેર પેઢીનો ઉદ્ધાર થઈ ગયો.
હા હા તો એવી રીતે જ ને એનો ગુણ લઈ તો બધા કરી દે. માનધાતા રાજાના એટલે એની કન્યાઓના ઉદાહરણમાં આ વસ્તુ જ એક સમજવા જેવી છે કે એના પતિએ એમની જોડે લગ્ન કર્યા, ત્યાંથી આખો વિષય ભોગ કર્યો, આટલી મોટી સોબરી સોસાયટી બનાવી, છોકરાઓ થયા, આટલું બધું થયું, અને પછી એને છોડીને ચાલી ગયા સૌભરી, તો પણ એનો અવગુણ નહીં લીધો. સમજો તમે, આખા ચરિત્રમાં એક પણ વાક્ય સૌભરીની વિરુદ્ધમાં પેલા લોકોએ ઉચ્ચાર્યું એવું નથી કે કંઈ ના, એ તો પતિ છે અમારા ને પાતિવ્રત્ય ધર્મનું અમારે પાલન કરવાનું છે, તો એમણે એનો અવગુણ નહીં લીધો. એના સાધુના વચન પર વિશ્વાસ. શું વિશ્વાસ? કે ભાઈ હું ભજન કરું છું ને એટલે મારો મોક્ષ તો નક્કી છે, તમે મારું ભજન કરો તમારો પણ મોક્ષ થશે, તમારી વૃત્તિ મારામાં જોડી દેવું. એટલે સાધુના વચન પર વિશ્વાસ, એટલે એનું પણ કલ્યાણ થઈ ગયું. એટલા માટે આજે મેં સાંભળ્યું એક કથામાં કે ભગવાનનું નામ તમે શ્રદ્ધાથી દેવ કે આ ભગવાન છે નિશ્ચય સહિત, તો તો તમારું સારું થવાનું જ છે. પણ કદાચ તમે ભગવાનનું નામ શ્રદ્ધા વગર પણ દેવ, જેમ અજામિલે એને ખબર ન હતી કે આ નારાયણ કોણ છે, તો એના છોકરાનું નામ બોલેલો, તો પણ એનું કામ, એનું એની ગતિ જે છે એ તો રૂઢી જ થાય. એનું કારણ એવું છે કે આપણે ત્યાં વસ્તુ જે છે તે કેવી છે, જ્ઞાન સામર્થ્ય એટલે એ જાણે કે નહીં જાણે કોઈ વ્યક્તિ, પણ એ ગુણ પ્રધાન છે. જે વસ્તુનો જે ગુણ હોય એ ગુણ જે છે તે રે એટલે રે જ. પાણી જે છે એ શીતળ પાણી એટલે તમે હાથ લગાવો એટલે તમને ઠંડક થાય. હવે દાખલા તરીકે જેને એવું હોય કે ભાઈ મંદિર આવતા પહેલાં સ્નાન કરીને આવે, તો એ ઘરે બાથરૂમમાં સ્નાન કરે એટલે એને ઠંડક થવાની, કારણ કે પાણીનો ધર્મ એ છે કે ઠંડક પહોંચાડે. અગ્નિ છે એનો ધર્મ શું છે? દજાડવાનો.
હવે તમને ખબર હોય કે ના હોય, કરંટ એનો ધર્મ શું છે? લાગે એટલે તમને ઝાટકો આપે જ જોરદાર. તમે કહો કે મને ખબર ન હતી, એ નહીં જોઈએ. એમ ભગવાનનું નામ સ્મરણ, ભગવાનનું ભજન એ છે એવું કે તમે જાણે કે અજાણે એ ભગવત સ્મરણ કરો એટલે તમારું રૂડું થાય થાય ને થાય જ, કારણ કે એ ભગવાન છે જ એવા. મંગળ ભવન મંગળહારી, એ ભગવાન સર્વનું મંગળ કરનારા જ છે અને એ કોઈ જીવનું અહિત ઈચ્છતા જ નથી એ પરમાત્મા. એ ભગવાનની એ સૌથી મોટી બ્યુટી તમે કહો કે સૌથી મોટું ભગવાનનું વિસ્મયકારી ચરિત્ર તમે કહો. અસુર હોય તો અસુરોનું પણ રૂડું કરે કે બલિ જેવો છે અને એ ભગવાનનું ભજન કરતા હતા અને બલિ ભગવાનની શરણે હતા, તો ભગવાને બલિનો શું અહંકાર લઈ લીધો, એના માથા ઉપર પગ મૂકી દીધો, એને મૂકી દીધા નીચે પાતાળને વિશે, અને ભગવાન પાછા એને ત્યાં તો ઊભા જ રહ્યા. અને આ બાજુ દેવતાઓ એની શરણે આવેલા તો દેવતાઓનું પણ સારું કર્યું, બલિનું પણ સારું કર્યું. એટલે ભગવાન જ એક એવું કેરેક્ટર છે કે જેના પક્ષપાતમાં પણ પક્ષપાત નથી હોતો. તમે આમ ટેકનિકલી વિચારો તો હવે આ બલિના ચરિત્રમાં તમે શું વિચારો કે ભાઈ એ ભગવાનના ભક્ત હતા, પણ અસુર હતા એટલે એને ભગવાને બધું લઈ લીધું એની પાસેથી. સમજો, આમ ઉપર સુપરફિશિયલ તમે જોવા જાઓ તો સુપરફિશિયલ પિક્ચર તમને એવું લાગે બહારથી જોવ તો આ ભગવાને આ બલિને કુલ્લુ ગોલી બનાવી દીધો, એની જોડે ભગવાને ગેમ ઉસકા ગેમ બજા ડાલા, બરાબર, ઉસકો બકરા બના ડાલા, તમને એવું લાગે. પણ બકરી હકીકતમાં એ બલિનું ભગવાને સારું જ કરેલું છે. એના દ્વારપાલ થઈને ભગવાન અત્યારે પણ રહેલા છે. કેમ? ભગવાને શું કહ્યું? એ ભગવાનના ભક્તનો તો હું પણ ભક્ત છું. એટલે અનંત કોટી બ્રહ્માંડમાં સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કોઈ કામ હોય તો ભગવાનના ભક્ત થવું, ભગવત ભક્ત થવું, એના જેવું શ્રેષ્ઠ કોઈ બીજું કામ જ નથી, સમજજો. એટલે ભગવાનના ભક્ત થવું એના જેવી બીજી કોઈ ઉપાધિ નથી, એના જેવી બીજી કોઈ પદવી નથી. એ થઈ ગયા એટલે બહુ પૂરું થઈ ગયું તમારું કામ. દુનિયા ગઈ ચોટ મરાવા, તેલ પીવા, બહુ ટેન્શન નહીં લેવાનું. ચાલો, એટલે મધ્ય માસને વર્જે. હવે એ તો વર્જવાનું જ. હવે અહીંયા મધ્ય માસને વર્જવાનું જો કહ્યું તો આપણે પેલું પેલું લઈ લેવાનું કે ભાઈ ગ્રહસ્થાશ્રમી હોય, રાજા મહારાજા ક્ષત્રિય હોય ને એવા હોય તો પહેલાંના સમયમાં એક ક્ષત્રિયો ઘણા બધા શું કરતા હતા, એટલા માટે સદા બ્રહ્મચર્ય વ્રત પર થાય. એટલે બ્રહ્મચર્ય વ્રતનું તો પાલન કરવાનું જ છે, કારણ કે એ વાનપ્રસ્થ થયો એટલે કોઈ પણ ભૂતનો દ્રોહ કરે નહીં, પત્નીની સાથે કદાપી સૂવે નહીં, બરાબર. એટલે બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરવાનું છે તો બંને એકબીજાથી જુદા જ રહેવાનું છે, એટલે એ માટે એ કહ્યું છે અહીંયા. અને બીજું શું કહ્યું કે ભાઈ કોઈ પણ ભૂતનો દ્રોહ કરે નહીં, બરાબર, જીવ પ્રાણી માત્રનો દ્રોહ ન કરવાનો. જે કોઈ જીવ પ્રાણી માત્ર હોય એ બધાની અંદર ભગવાન પરમાત્મા પુરુષોત્તમ પુરુષોત્તમ રહ્યા છે. એટલે શું છે અહીંયા અજાત શત્રુ, લોયાનું નવમુકાર, જલ્દી જલ્દી ફટાફટ.
એટલે અજાત શત્રુ એને કહ્યો છે કે ભાઈ એ અજાત શત્રુ છે. કેમ? એને કોઈની જોડે કોઈ દુશ્મનાવત નથી, સમજો, એને કોઈ શત્રુ માનેલો જ નથી. કેમ? કારણ કે એ શત્રુ માનશે તો બધી માથાકૂટ થશે ને. એટલે કોઈ પણ ભૂતને ધ્રુવ કરવો નહીં, બધાની અંદર એ ભગવાનને જોઈ છે. હવે અહીંયા આપણા લોયાનું વચનામૃત વાંચીએ છીએ નવમું.